Bharuch needs peace, Bharuch needs blessing, Bharuch needs joy, Bharuch needs everything to remain happy and prosperous. માટે જ આરોગ્ય માતા પેરિશ આ જીવંત ગભાણ લઈને ભરૂચ શહેરમાં ફરવાના છે અને શાંતિ, પ્રેમ અને આનંદના સંદેશો લઈને અમે આવી રહ્યા છીએ અથવા જવાના છીએ, કે જેથી બધાને પ્રભુ ઈસુ જેવો પ્રેમ છે, શાંતિ છે, જીવન છે, પ્રકાશ છે, કે જેથી બધાને પ્રભુ ઈસુના દર્શન થાય અને સાથે સાથે બધાને પ્રભુ ઈસુના પ્રેમ, એમની શાંતિ, એમના આનંદ અને એમના જીવન પ્રકાશનો અનુભવ થાય. આ છે અમારી આશા, અભિલાષા અને પ્રાર્થના. સો વન્સ અગેન સૌને નાતાલની સલામ અને સાથે સાથે બેસતા વરસની પણ સલામ, કે જેથી નાતાલ અને નવું વરસ બે હજાર ચોવીસ આનંદિત બને, શાંતિપ્રિય બને અને આશીર્વાદિત બને. સૌને હેપી ક્રિસમસ, સૌને happy new year. Thank you.
તારણહારા પ્રભુ અમારા, આજ હવે તો આવો. આંખોમાં અંધારા જામ્યા, તેને દૂર હટાવો, તેને દૂર હટાવો. તારણહારા પ્રભુ અમારા, આજ હવે તો આવો. આંખોમાં અંધારા જામ્યા, તેને દૂર હટાવો, તેને દૂર હટાવો.
આજ હવા કંપી ઉઠી છે વાણીના વિષ ઝીલી. આજ હવા કંપી ઉઠી છે વાણીના વિષ ઝીલી.
નથી ઉઠતી માનવ મનમાં કોઈ વાત રસીલી, નથી ઉઠતી માનવ મનમાં કોઈ વાત રસીલી.
ઠરી ગયા છે જીવતરના જળ.
હા, ઠરી ગયા છે જીવતરના જળ, તેને છલ છલકાઓ. આંખોમાં અંધારા તેને દૂર હટાવો, તેને દૂર હટાવો. તારણહારા પ્રભુ અમારા, આજ હવે તો આવો. આંખોમાં અંધારા જામ્યા, તેને દૂર હટાવો, તેને દૂર હટાવો.
અહંકારની ધારે પલ પલ શ્વાસ કપાઈ જાતા. અહંકારની ધારે પલ પલ શ્વાસ કપાઈ જાતા.
તારી ધરતી ફરતી એના રૂપ કુરૂપ થઈ જાતા. તારી.